તો જામ જોધપુરના કોંગ્રેસી ધારાસભ્ય ચિરાગ કાલરીયા ભાજપમાં જોડાયા અને લોકસભાની ચૂંટણીને લઈ ભાજપે ઓપરેશન લોટસ શરૂ કર્યું છે. તો આ ઓપરેશન અંતર્ગત ભાજપની નજર સૌરાષ્ટ્ર પર જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રમાં કોંગ્રેસને વધુ એક ફટકો પડ્યો હતો. તો જામનગર જિલ્લાના જામ જોધપુર વિધાનસભા બેઠકના પૂર્વ ધારાસભ્ય ચિરાગ કાલરીયા ફરી એકવાર ચર્ચામાં આવ્યા અને આ સાથે તેઓ કોંગ્રેસને રામ રામ કરી ભાજપમાં જોડાવા માટે કમલમ પહોંચ્યા હતા. તો કમલમ ખાતે શાનદાર પ્રોગ્રામ યોજાયો. સી આર પાટીલના હસ્તે જામ જોધપુરના પૂર્વ ધારાસભ્ય ચિરાગ કાલરીયા વિધિવત પોતાના કાર્યકરો સાથે વિધિવત રીતે કેસરીયો ધારણ કર્યો.